નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભાજપ શાસિત એનડીએ પક્ષે ત્રીજી વાર સરકાર બનાવી છે, પરંતુ ગત બંને લોકસભાની સરખામણીમાં આ વખતે 70થી 80 સીટોનું નુકસાન આ પક્ષોને ભોગવવું પડ્યું છે, જેના લઈ અને સરકાર જાણે આ સરકારી કર્મચારી અને પેન્શનર્સોને પોતાની તરફ આકર્ષવાની તૈયારી શરૂ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે લોકસભાની ચૂંટણીના પરિણામના તુરંત જ બાદ સરકારે દેશના કરોડો પેન્શન ધારકો માટે અલગ અલગ જે લાભો હતા અને વર્ષોથી જે માંગણીઓ સ્વીકારેલી હતી તે તમામ માંગણીઓ સ્વીકારી અને પેન્શન ધારકો માટે 10 જેટલી યોજનાઓના લાભ સરકાર દ્વારા તાત્કાલિક જે છે તે મિત્રો જાહેર કરી દેવામાં આવે છે. અને આ તમામ યોજનાઓના લાભ 1 જુલાઈ 2024થી દેશના સાથે જ મિત્રો રાજ્ય સરકારોના લાખો કરોડો કર્મચારીઓને મળવા જઈ રહ્યો છે. જાણીએ મિત્રો વિડીયોમાં વિગતવાર કે મોદી સરકાર દ્વારા 1 કરોડ પેન્શનર્સોને જે છે તે મિત્રો કઈ રીતે અમીર બનાવવાની આ યોજનાઓ છે, સાથે જ આ 10 અલગ અલગ જે લાભ છે સરકારને 1 જુલાઈ દ્વારા જે કર્મચારીઓને આપવા જઈ રહી છે તે કયા કયા છે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મોદીએ સરકાર દ્વારા 1 કરોડ પેન્શનરોને ભેટ આપી છે. પેન્શનરો બન્યા છે અમીર, પેન્શન ધારકોને મળશે 10 પેન્શન યોજનાનો લાભ. આ નવી સ્કીમ અનુસાર પેન્શન ધારકોને 10 અલગ અલગ પેન્શન સ્કીમનો લાભ મળશે. તમને વિવિધ સામાજિક સુરક્ષા યોજનાઓ સંબંધિત મદદ પૂરી પાડવાનો આ પ્રયાસ છે, જેથી તેમની જીવનશૈલીમાં સુધારો થઈ શકે. પેન્શન યોજના. કેન્દ્ર સરકારે તમામ પેન્શન ધારકો માટે મોટી સુવિધા પૂરી પાડી છે, કારણ કે સરકાર દ્વારા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. દેશના કરોડો પેન્શનરો આનો લાભ લઈ શકશે. સરકાર દ્વારા તમામ પેન્શન ધારકોના કલ્યાણ માટે તેમના પેન્શન અને તેમના સ્વાસ્થ્ય અંગે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. તો ચાલો જાણી લઈએ સરકાર દ્વારા શું લાભ આપવામાં આવશે. સૌથી પહેલો છે મિત્રો, પેન્શનરો વોટ્સઅપ પર તેમની પેન્શન સ્લીપ મંગાવી શકશે. તમામ પેન્શન ધારકો હવે ઘેરે બેસીને તેમના મોબાઈલ પર વોટ્સઅપ દ્વારા તેમની પેન્શન સ્લીપ અને એરિયર સ્લીપ મેળવી શકશે. પરંતુ આ માટે તમામ પેન્શનરોએ તેમના મોબાઈલ નંબર પરથી 9022690226 તેમના મોબાઈલ નંબરમાં સેવ કરવાનો રહેશે. આ પછી તમારે આ નંબર પર મેસેજ મોકલવાનો રહેશે. આ પછી તમારા વોટ્સઅપ નંબર પર તમારી પેન્શન સ્લીપ અને બાકીની જે રકમ છે એરિયર્સની તમામની સરળતાથી તમે મેળવી શકો છો. બીજી છે મિત્રો, પેન્શનરો માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવાની જે છે તે આવ્યો છે. જો પેન્શનરો કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા હોય અથવા તો હેરાનગતિનો સામનો કરી રહ્યા હોય અથવા કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય તો અથવા તો એમને તબીબી સલાહની જરૂર હોય તો આ માટે તમામ પેન્શનરો માટે 14567 એટલે કે 14567 પર કોલ કરવો જોઈએ. તમારે નંબર પર કોલ કરવાનો રહેશે. તેણે તમને જે પણ જણાવવું હશે તે એક જ ટોલ ફ્રી નંબર પર તમે કોઈપણ જાતના રિચાર્જ કર્યા વગર, એટલે કે મિત્રો જો તમારા ફોનમાં બેલેન્સ પણ નહીં હોય તો પણ આ 14567 નંબર પર ફોન લાગી જશે. ત્રીજું છે મિત્રો, પેન્શનરો માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે. સરકાર દ્વારા તમામ પેન્શનરો માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે. જો કોઈ સરકારી ઓફિસમાં જઈને લાંચ માગે છે તો તમે આ નંબર પર 9594401866 પર ફરિયાદ નોંધાવી શકો છો. આના પર કોલ કર્યા પછી તમારી સમસ્યાનો તરત જ ઉકેલ આવી જશે તેવું તમારું કાર્ય પૂર્ણ થઈ જશે. પેન્શન ધારકોને તેમના ઘરે બેન્કિંગ સુવિધા મળશે. તમને જણાવી દઈએ કે પેન્શનર બેંકમાં જઈ શકતા નથી. સરકારના આદેશ મુજબ તેમને ઘેર બેઠા બેન્કિંગ સુવિધા આપવામાં આવશે.
તે ઘરેથી તમામ વ્યવહારો કરી શકશે. જો તમે પણ બેંકમાં જઈ શકતા નથી તો તમે પણ સુવિધાનો લાભ ઘરે બેઠા મેળવી શકો છો, પરંતુ આ માટે તમારે કેટલીક ફી ચૂકવવી પડશે. પેન્શનરોએ ટેક્સ ચૂકવવો પડશે નહીં. પેન્શનરો જેમની ઉંમર 60થી 70 વર્ષની વચ્ચે છે તે બધાને વરિષ્ઠ નાગરિકો કહેવામાં આવે છે. જે લોકોની ઉંમર 80 વર્ષ કે તેથી વધુ છે તેમને ખૂબ જ વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે, વિશિષ્ટ વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે. જો વરિષ્ઠ નાગરિકોને વર્ષની 3 લાખથી વધુની આવક પર ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ છૂટછાટ ખૂબ જ વરિષ્ઠ નાગરિકોને પણ ખૂબ જ આપવામાં આવે છે. જેમને 80 વર્ષથી વધારે ઉંમરના જે પેન્શનર છે તેમને 5 લાખ રૂપિયા સુધી કોઈપણ જાતનો ટેક્સ ભરવાની જરૂર પડતી નથી. પોસ્ટ ઓફિસની બચત પર રિબેટ ઉપલબ્ધ. જો દેશના તમામ પેન્શનરો પોસ્ટ ઓફિસમાં પોતાનું બચત ખાતું ખોલાવે, તેથી તે ખાતામાં જે પણ પૈસા જમા થાય છે તેના પર આવકવેરો ભરવાની જરૂર નથી. આ સાથે વરિષ્ઠ નાગરિક યોજના હેઠળ રોકાણ કરનારાઓને 8.2% વ્યાજ સરકાર દ્વારા આપવામાં આવે છે. નિવૃત્તિ પછી કોઈ પુનઃપ્રાપ્તિ થશે નહીં. કેટેગરી 3 અને કેટેગરી 4 પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ માહિતી છે. જો સેવા દરમિયાન કોઈ પણ ભૂલને કારણે પેન્શનરોને વધુ ચૂકવણી કરવામાં આવી હોય, તેથી તેમની પાસેથી વસૂલાત થઈ શકતી નથી. તમે કોઈપણ બેંકમાં જઈને જીવન પ્રમાણપત્ર જમા કરાવી શકો. કેન્દ્ર સરકારે પેન્શનરોને ખાસ સુવિધા આપી છે, એટલે કે હવે કોઈપણ પેન્શનર કોઈપણ બેંકમાં જઈને પોતાનું જીવન પ્રમાણપત્ર જમા કરાવી શકશે. તે વ્યક્તિનું તે બેંકમાં ખાતું હશે કે નહીં તો પણ ચાલશે. હવે પીપીઓ નંબર પણ પાસબુક પર ઉપલબ્ધ છે. હવે કેન્દ્ર સરકાર દ્વારા તમામ બેંકોને સૂચના કરવામાં આવી છે કે તમામ પેન્શનરોના પીપીઓ નંબર તેમની પાસબુકમાં નોંધવામાં આવે. આ નંબર તેમના એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે અને તેને ગુમાવવો ખૂબ જ પીડાદાયક હોય છે. પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગે નવી સિસ્ટમ તૈયાર કરી છે. સરકારે 1 કરોડ પેન્શનરો માટે સિસ્ટમ શરૂ કરી છે, જેના માટે પેન્શનરોના પ્રશ્નોના નિરાકરણ માટે ટોલ ફ્રી નંબર શરૂ કરવામાં આવે છે. આ માટે તમારે 18180 2148 પર કોલ કરવાનો રહેશે. આ ટોલ ફ્રી નંબર છે. જો તમે ઈચ્છો તો 7589002148 નંબર પર પણ વોટ્સઅપ કરીને સંપર્ક કરી શકો છો. આ મિત્રો, મોદી સરકાર દ્વારા ત્રીજી ટર્મની જે શરૂઆતની સાથે જ આ દેશના કરોડો કર્મચારી જે પેન્શનર્સ મેળવી રહ્યા છે તેમને પોતાની તરફ આકર્ષવા માટે 10 યોજનાઓનો લાભ તાત્કાલિક અમલમાં મૂકી દેવાનો છે હવે અને આ તમામ યોજનાઓનો લાભ 1 જુલાઈથી તમામ કર્મચારીઓને મળશે. જય હિન્દ, અસ્તુ.